આ બે દીમાં રૂમ પૂરા કરી નાખશે કા? સુરેશ મકવાણા ચાલુ કરી દીધું હે. આ જતો ખરીયો કામ બાકી એમ કર્યો.
750માં.
750માં આંખમાં પીકડો નથી, નકર અમારા ઘરનું ટોટલ બધું કામ હોય, તગારે મારે દેવાના કામ બધું આરામથી જોઈ હામું જોઈ હે કયું નહીં. એમ શું તાર સા પીવો એમ લીજો. ભાઈ અમારે જાણીતા છે, મોરો દાડે આ ભાઈ પાસે રાખોડી લે કીનું.
હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને જો કે અટાણે તો કેટલા વાગ્યા છે કંઈ ખબર નહીં, 10, 10:30 જેવું થયું હોય, કારણ કે અમારે એને એ હા દરવાજો ખોલ, પપ્પા આવ્યા. જો મારા પપ્પા ખળ લઈને આવતા રહ્યા છે ને હિરલબેન જો ખંજવારી કાઢે છે. આજે છે ને મોડા ઉઠ્યા હતા, જે છે ને હિમાંશુ હુતી નથી ને એટલે રાતે મોડા મોડા હુતા હતા. રાત થોડીક રેતી હારવાની હતી તો અંધારું થઈ ગયું હતું, કારણ કે લાઇટ વહી ગઈ, અંધારું હતું ને તો એ રેતી હાર લીધી હતી. અને હવે જો અમારી હિમાંશુ છે ને એને અમે મેલી આવી આંગણવાડીએ. અને હવે ઘરનું બધું કામ જો કે હિરલબેને કરી લીધું, એટલે આપણે આજ કંઈ કરવાનું નથી, આપણે ખાલી રોટલા શેક બનાવવાના છે. તો બધા એમાં બધું એમાં કામ કરી લીધું છે, ક્યાંય બાકી છે નહીં. આપણે સાય બનાવવાની છે, અહીં જો કે અંધારું પડે છે, લાઈટ નથી ને એટલે સાય બનાવવાની છે. અને એક રોટલાનું શાક.
આજ રોટલા શાક તું બનાવી કે કલેજા?
તારે બનાવવાના હે.
ના, આજે તારે બનાવવાના છે.
તારે જ બનાવવાના.
કાલે મેં બનાવ્યા ને, આજે તારો વારો.
આ બાકીનું કામ હું નથી કરતી.
<laughs> ખીચ ચડી ગયો, ધોમ ખીચ ચડી ગયો, કારણ કે ને અત્યારે બધું કામ કર્યું. હું છે ને 10 વાગે ટુકડી ઉઠી ને બધું કામ અહીંયા જ કર્યું છે, મેં કોઈ કામ નથી કર્યું. એટલે હવે જો રોટલા શેકનો પ્રોગ્રામ આપણો છે, તો પછી એને ઘડીક પછી સા મેલવાની છે. કડિયા બધા આવી ગયા, કારીગરને એમ પછી દેખાય છે ને, કારીગરે કામે ઘણું બધું કર્યું, કારણ કે આજે અમારે જ ઉઠવામાં મોડું થઈ ગયું હતું, એટલે એવું કંઈક છે. અને ઘણા બધા તો મેળી પર આવીને જોઈ ગયા હતા, અમારા ફુવાના આવ્યા હતા, બધા મહેમાન આડાવરા આવ્યા હતા. ઉપર પ્લાસ્ટર ચાલુ છે એટલે ઘણા બધા મારા ભાઈના દોસ્તાર બધા આવતા હતા. તો એ બધા મેળી પર કામ કરે છે. અને મારે હવે જો થોડું જમવાનું બનાવવાનું અને જમવાનું બનાવી નાખીએ, પછી કંઈક આગળ વિડીયો લેવો. હાલો જો અમે અટાણે છે ને મેળી પર ચડી ગયા. અમારે છે ને આખો દી ટાઈમ નહોતો જડ્યો, મને બપોર સુધી ટાઈમ નહોતો જડ્યો. અટાણે બપોરના કંઈક 2-3 વાગી ગયા છે અને અટાણે વિડીયો ચાલુ કરી દીધો છે. અને અમારી હિમાંશુ જ આંગણવાડીએ ગઈ હતી ને, અમારી હિમાંશુ અટાણે ટાઈમ જડી ગયો, સમજે ધૂળ સુથવાનો. અમારા રિહાઈ ગયા છે. દાંત કઈ એક ફેર એક ફેર એક ફેર એક ફેર એક ફેર મોઢો એક કાલ જોયા જ છે તને બધાને. આ જો અમારો કલેજો કાલનો છે ને મજા નથી ને થાકી ગયો હતો ને, એટલે આજ જો આવ્યો છે. આ બાજુ જો બધી મશીન ને બધું ચાલુ છે ને એક આ સાઈડ અંદર જઈને દેખાડશું તમને, કારણ કે અહીં પવન બહુ છે, દાખલા જેવું છે ને એટલે કેમેરામાં હરખું નહીં આવે. ઘણ મશીન ચાલુ છે.
અમારો કોલેજ તો પ્લાસ્ટર કરવા માંડ્યો હે.
અરે મને આમ જો બે દિવસે તું આવે ને મને એમ કે આ છોકરો છે ને એ ગારિયા દે છે, તો અહીંયા અન્ય કીધું કે ગારિયા દે ફૂલ કારીગર છે, પછી ખબર પડી કે ઓહો.
હા, કામ તો જો કરે. ઓહો, અરે વાહ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું. આ બાજુ કામ ચાલુ છે હો. મારા ભાઈ તો ગારા દે છે. જો કે એને હે ને તો પ્લાસ્ટર ને એવું કંઈ શીખડાયું નથી. આખા ઘરનું બધું લાઇટ ફિટિંગ મારા ભાઈએ જ કર્યું છે. બસ ભાઈ ભેગું થઈ ગયા છે હવે. બહુ સુનાળા માર્યા. ઓહો, હા, આ બે તો જો હજી ઘુમરા મારે.
આ કારીગરે તો કાલ બહુ કામ કર્યું, આજ તો હાવ દઈ નાખી.
કાલે તો એવું કામ કર્યું, એવું કામ કર્યું, બે કેમ થઈ કે ઓહો, આ બે દીમાં રૂમ પૂરા કરી નાખશે કામ. સુરેશ મકવાણા ચાલુ કરી દીધું હે. અને આ ભાઈનું નામ હે ને, કાલે મારો ભાઈ ફાકી ખાતો ખાતો કહેતો હતો ને, તો નામમાં મિસ્ટેક થઈ ગઈ. તમારું નામ મહેશ છે કે મહેશ? તો ભરત. તો કોણ કોક કહેતું કે એના મહેશ છે?
તોય મહેશ નથી બોલ્યું તને સાંભળવાનો.
એવું છે? હું કે તો હાલો. હા ભાઈ હાલો, એનું નામ ભરત જ છે. તો પછી હું કે નામમાં મિસ્ટેક થઈ ગઈ એટલે એને ઓલી કોટનો રૂમ તો જો કે તમે જોવો કે એ તો બધો કમ્પ્લીટ જ થઈ ગયો છે, એક નંબર, કઈ ઘટે ને જાય એટલે આ બધામાં આખા રૂમમાં લાઇટ ફિટિંગ મારા ભાઈએ કરી છે. ત્યાં બધામાં અને રૂમમાં છે ને વસ્તુ ઊંઝવાનું ઓછું પડે ને એટલે અહીં જો પાણી ભરી દીધું છે હબાવ. ગારિયા પાસે
અમારા આ કલેજો કાલનો માંદો પડી ગયો હે.
હા.
કાલનો ઘેરે રહ્યો તો બાયણે નીકળ્યો નતો.
ગિરીશ મકવાણા. આજે આપણે ગારિયું દેવાનો વિચાર છે, રીલ બનાવીશું આપણે. હવે ભાઈ બહુ કામ કરે છે.
હજી આ તો બે બાકી છે કામ વધારવા વાળા.
હા, હિમાંશુ ને કા એમ શું
એમાંય અમારી એક આ મોટું હતારનારી તો રિહાણા અમારાથી.
અમારે હિમાંશુ તારે રોવાનું ચાલુ કરી દીધું, કારણ કે અમે હે ને
તાજું પ્લાસ્ટર કરી ગયેલું હતું ત્યાં મમ્મી દીકરી ગયા હતા ને, તો હિમાંશુ બે ધારું ભાંગી નાખી એટલે હિમાંશુ રોવાનું ચાલુ કરી દીધું. રોવું આવતું હતું ને, કાં થયું તું?
ધૂળ ધૂળ ખાધી.
ધૂળ તો ખાધી માં ધાર ભાંગી નહીં, રોવાનું ચાલુ કરી દીધું હતું.
એને ખાવા દેવાની ધૂળ. હે,
એ તો એને ઓલું કેલ્શિયમ ઘટતું હોય ને એટલે ધૂળ ખાતા હોય.
આમ જો જો જો, આમ જો, મોટા મોટા બટકા ભરી ખાય.
હા, ઢાકલા જેવું છે ને એટલે એ હેઠે હેઠે ઉમાં ધૂળ નાખે નહીં તો બસ કે ધૂળ ના નાખજો.
આમ જો, જવા દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
હાલો આખડી જો સા પાણી બનાવવાનું ટાણું થઈ જાય, પછી સા બા પી લેવાના.
ઈને આમ જવા દે. એને હમણાં પાણકા જવા દે,
એ ધીરો એમ શું ધીરો ધીરે ધીરે જાય છે.
એ પાણકો લેવા દે.
હવે જો અમાર કારીગર વરગા છે. નામ કાવ છે?
આકાશ.
આકાશ. જો કાલ તો કીધું તું. આકાશભાઈ કામ કરે હે.
ફૂલ બાકા ચૂકી બોલાવે છે હવે.
ઓહો, અરે વાહ, જો તો ખરી કામ બાકી એમ કર્યો.
750માં.
750માં? અરે વાહ. જો કે કાલે મેં વિડીયો મળ્યો હતો ને, ઘણા બધા કહેતા કે 1000 રૂપિયા દાડીમાં, 1000 રૂપિયા નહીં, 700 રૂપિયા, 800 રૂપિયા એવી રીતના દાડી લેતા હોય. પણ વાંધો નહીં, આ તો 1000માં બે જણા કારીગર આવે છે એટલે સારું કહેવાય. જો કે એ એમાં થોડીક લાગવગ મારા ભાઈનો દોસ્તારને છે ને, એટલે બાકીના ઘટાણા 500માં મજૂર ન જડતા તો તમને ભાઈ કારીગર ક્યાંથી જડે? આવું કામકાજ છે. બધાય કામ કરતા હતા એટલે પછી Ravina Makwana તો વાહે રહી જ નહીં. એટલે જો મેં ચાલુ કરી દીધું અને આજી ખેલ તો ભગવાનની દયા છે, આજી ખેલે છે ને મેં પાવડો હાથમાં પકડો નથી, નકર અમારા ઘરનું ટોટલ બધું કામ હોય, તગારે મારે દેવાના, કામ બધું મારે કરવાનું, રેતી મારે સડાવાનું, બધું ટોટલ મારે કામ કરવું પડે. આ અમારો કોલેજ છે ને આજી ખેલ મોટો થઈ ગયો, કારીગર બની ગયો છે. એટલે કારીગર તો લાઇટ ફિટિંગ નો છે, એને લાઇટ ફિટિંગ કામ આવડે છે એટલે એ કામ કરે, આ કામ તો ઓછું કરે. પટાણ તો બધું કામ કરે છે એટલે આપણો તો વારો આવે નહીં. આવું કંઈક છે, આપણો વારો પછી આવી જાય કે નહીં?
અહીંયા નથી જવું.
હાલો જો અમારે હેના
હે ઉતારવાની દે.
તું ગમે એમ કર, વિડીયો તો બનશે બનશે ને બનશે. અને 3 વાગી ગયા, 3 વાગ્યાનો ચા બનાવી લીધો હે. અને અમારે આ જો કોઈને નખરા કરે, તું મોઢું ના દેખાડે તો કઈ ફેર નહીં પડે, બધાને ખબર જ છે. આ છે કુલદીપ મારું. અટાણે જો બધા ચા પી હે, જો અમારે બધા અહીં બેસી ગયા હે. અમારે હિમાંશુને અમે 3 ફેરે નવરાવી છે, ખાલી તમે હિમાંશુને જોઈ લ્યો એક ફેરે. મોઢું દેખાડ તો. હાય, કેટલીક ફેરે નાવા જવું છે હવે? અડધી અડધી અહીંથી બધી રેતી નાખી દીધી રસોડામાં. જોયું પેલા રસોડામાં?
તારા ખુલ ચા પીવો કે
આ છે કુલદીપ મારું.
હા.
મારા પેલા બધું મોઢામાં પાણી આ રેવા દે, મોબાઈલ મારો ઓલો હતો ભીનો થાય એટલે પલરી જાય. અને અમારે હજી 2-3 કલાક કામ કરે છે. હું આ ડીશ ધોયા દઉં. મોઢા દેખાડો કે ના દેખાડો, વિડીયો તો લેવાનો છે જ. મારો ભાઈ અહીં કામ કરે છે પતરા ઘરનું. અમારા મોઢું ના દેખાડે તો ઓળખે જ તને ને કુલદીપને તો બધાય. અહીંયા જ્યાં ધાર ભાંગી નાખી ને પછી પાછી હેરખી કરી. હિમાંશુ ધાર ભાંગી નાખી હતી. અને જો અહીંયા એટલા ઓલામાં પ્લાસ્ટર એટલું થઈ ગયું છે. આ બાજુ એટલી દિવાલ બાકી છે. ઓલો રૂમ તો કમ્પ્લીટ થઈ ગયો છે. અને આપણે તો ચા પાણી જમવાનું બનાવવાનું, હિમાંશુને રાખવાનું એવું જ કામ કરવાનું છે.
તું એક લેતો જજે.
અને આ બાજુ બધામાં જો બાકી છે. અહીંથી જો કામ ચાલુ છે.
અહીંયા જે આ જે લાઇટ ફિટિંગ દેખાય છે એ બધી મારા ભાઈએ કરી છે. અહીંયા લાઇટ ફિટિંગ કમ્પ્લીટ છે. અમારે જ્યાં બધા અહીંયા સાપી છે. અમારી હિમાંશુ જો ઓલી બાજુ બેઠી છે આરામથી, જોઈ સામું જોઈ છે કયું નહીં. એમ શું તાર સા પીવો? એમ શું, એમ શું સા પીવો? એને મોડ સાઈડ એને ધૂળ સુથવા દે ને તો મજા આવે. સિમેન્ટ વાથી સિમેન્ટ સુકતી હતી, આખી સિમેન્ટની બાસકીયું જેટલી હતી એટલી બધા ઉપર બેસી ગઈ હતી, આખી સિમેન્ટ વાળી થઈ ગઈ હતી. અને ખીજાણા ને તો રોવાનું ચાલુ કરી દીધું. આ બધાનું કમ્પ્લીટ થઈ ગયું. બીજો દી છો હે હવે આ એટલા ઓલામાં ખબર નહીં કઈ થઈ રહી. આ બાજુ જો ટોસા મારવા પડ્યા કારણ કે અહીંયા હે ને પ્લાસ્ટર ના રહે. માણસો જો આ નખરા કરે. હાલો લઈ આવી. હાલો અટાણે 5 વાગી ગયા હે અને અમારા કલેજાને જાવું જાવું છે. હવે એ જવાનું કે હે કા? એક ફેર મોઢું દેખાડ દે, એક ફેરે. નામ કેવો? કુલદીપ મારું છે ભાઈ, કઈ ઘટે નહીં. ગામ સમેગા. મોઢું દેખાડ, કારીગર છે અમારા, કારીગરનું મોઢું દેખાડવું જોઈએ તો સામે.
તારા ઓલા કઈ મારે કામ જ નથી જોતા.
પણ મારા ઓલા કામ ન જડે તો કઈ વાંધો નહીં ભાઈ, અમારે ગરીબ માણસો ને તો ભાઈ આવું છે કામકાજ, બહુ જરૂરી નથી. અહીં જો અમારે આ એક આખી ઓહરીની દિવાલ થઈ ગઈ છે, એક રૂમ આખો કમ્પ્લીટ થઈ ગયો છે. અહીંયા જો એટલી આ એક થઈ ગયો, આ એક બાકી છે. આ બાજુ જો આ એટલું બાકી છે. અહીંયા જો અમારો ભૈયું બેસી ગયો છે, કામ કરશે થોડું ઘણું. ત્યાં એ ભાઈને ઊભા રાખો, હું આવું. એ ભાઈ અમારે રાખડી લઈ આવ્યા છે, એમાં કુતિયાણાના ભાઈ છે. રાખડી રાખડી, આ રાખડી મમ્મી રાખડી લઈ દઉં. રાખડી પૂછતો, રાખડી નું પૂછ નહીં પેલા તું. એ ભાઈ એવા, હા અહીંયા લઈ આવો. હાલો આપણે રાખડી લઈ આવીએ. આજે રાખડી વેચવા વાળા ભાઈ આવ્યા છે. તમે કે કુતિયાણાથી આવો કે કુતિયાણે?
તડકાનો એમને એમ આવ્યો છું. હા, ઘર બરોબર.
તમારું નામ શું છે? ભરતભાઈ. જો ભરતભાઈ, હે આમ જ ઘર.
એ બેન હમે જ છે, એ હમે જ ઘર છે. બે શું નામ છે? છોકરું નામ તો નથી આવડતું.
મીનાબેન.
હા,
હા, જો કુતિયાણાથી રાખડી વેચવા અમારા ગામમાં આવ્યા છે. ભાઈનું મોઢું સરખું જોઈ લીજો.
એ વર્ષોથી આવું છું.
તમારા ગામમાં વેચવા આવે તો તમે લીજો. ભાઈ અમારે જાણીતા છે, વરસ દાડે આ ભાઈ પાસેથી રાખડી લઈએ.
કયું ગામ? કયું ગામ?
કીનું ફોટો એ તો બધાય ને ઓલા તમારા મોબાઈલમાં આવે, તમે જોવ તો.
ક્યાં ફોટો મોકલી? ઓય ઠીક હોય.
વીડિયો ઉતારે.
હા, અરે અરે,
લે કે અરે અરે વરસદાર તમારી પાસેથી જ નથી લેતા. અમારે તમારી વાત કેટલા ત્રણ જણા આવી ગયા,
આ બંધ કરતા ભાઈ,
હા,
ત્રણ
પૂરું થઈ જાય.
ત્રણ ચાર દુનિયાના નેહડામાં કલે કલા હું વેચતો જણ નેડે
જણા આવી ગયા. એ પણ હું તો હમણાં આવી.
બંધ કર.
હા
ચાર મોટરસાયકલ વાળા લે આમ જોઈને ભાગી જાય. ઓલા ખબર હોય કાર મરી લે નહીં આપણે કોઈ ધરાવ આવે.
હા, અમે તમારી પાસેથી જ લઈએ.
પણ આ કેમ મારે ઢાંકણું
પણ આ બધે છેલ્લે છેલ્લે વેસી વેસીને આવ્યા છે.
આ ઢાંકણા
સવારે આવ્યો તો હાલત. સવારે રાખડી હતી.
તો વહેલા આવ્યા હોત તો.
ઝીણી ઝીણી રાખડી હતી, પણ પાતળી પાતળી સતી હતી લીધી. તો શું કરું મારે?
પણ ન્યાય ગયા હોત ને આમણે આવ્યા હોત.
બધી 10 વાળી.
ઈ આ બે ઢાંકણા અહીંયા પડ્યા.
એ નહીં, આનું.
તમારે કોઈ જો રાખડી લે, મેં તો જો એટલી રાખડી લઈ લીધી. હજી તો અમારે બધા નોક નોક છે, અમારે એકલી ની જ એટલી છે. અમારે બીજા બધા તો હજી નોક નોક હાલે. હાલો, હજી ઘરનું કામ ચાલુ છે એટલે ત્યાં જવું છે આગળ. જો અમે હે ને હું હિમાંશુ આવ્યા હે મેડિકલ. અમારી હિમાંશુ હજી ઉઠી હે ને હિમાંશુ રાખડી લઈને, હિમાંશુ રાખડી દેખાડ, લાઈટ કરતા, લાઈટ કરતા હિમાંશુ. હાય, ઓ હે, વારે વાહ, દેખાડતા જો કેમ બાકી. હિમાંશુ નો કાકો પાણી કાઢે. આ મોબાઈલમાં પાણી ના ઉડાડતો, ખાવા પીવા એક જ છે. લે, એમ કે છે, મારો વિડિયો ના લેતા એમ કે છે. તો જો ઓલા બધા
મામા ભાઈ આવતી રહ્યા તો. આ તો તું ન્યા તારા મમ્મી ભાઈ પાછળ
અમારે જો આકાશભાઈ કાટલો ઊંચો કરી લીધો હે અને બૂટ પહેરી લીધા હે, ઓલ બૂટ ને હવે આગળ હો કારીગર વરેક છે. દે ધનાધન ડાયરમાં પાણી આગળ જોઈ જો. ઓ હે, કેમ બાકી જતા ખરી. ઓ હે, હું વાત છો. અરે વાહ, કારીગર તો આવા જોઈએ. આજ ભેગું કરી લીધું હો. એમ તો ના કહેવાય કે ઢોરાણું એ બધું ભેગું કરે છે. રંધો હેરખો મારી જાય. એ પછી પાણી ઉડાડે હે હામો પાછો. અને આ કારીગર અમારા થાકી ગયા. આજે આ કારીગર બરોબર કામ નથી કર્યું, તો ખાલી હામું જ જોઈએ. આ કારીગર હે ને ઓલી ફેરે કુતિયાણે તો બહુ રાડ્યું નાખી નાખીને બોલ્યો હતો. આજ તો કોઈ બોલતો નથી. બધા એમ કે કે આ ભાઈ બહુ રાડ્યું નાખે, પણ ઘેરે આવે પછી ખબર પડે કેવી રાડ્યું નાખે ઈ. એના કરતા આ ભાઈ અમારે ઠાવકા છે, ઈ બોલે, આકાશભાઈ બોલે. કા આકાશભાઈ? અમારા ફ્રેન્ડ એમ કહે કે તમારા કારીગર બોલતા કેમ નથી એમ કે.
ફૂલ બોલીએ.
અમારે જો આકાશભાઈ બોલશે આજ. જો કે બધાય કારીગરને બોલાવો, ઘણા બધા એમ કહે છે કે તમારા મજૂર બોલતા કેમ નથી? મજૂર નહીં પણ મતલબ કે કારીગર, તમારા કારીગર બોલતા કેમ નથી? અમારે જો આ એક બોલશે આકાશભાઈ. આકાશભાઈ, બે શબ્દ બોલી જાવ તો.
ફૂલ મોજ.
અરે વાહ, કઈ ઘટે નહીં હો.
ભેગું કરી દીધું છે અમે કે.
બે દીમાં એમ કયો કે બે રૂમ ને એક અડધી ઓહરી લઈ નાખી છે. હવે જો અટાણે હે ને 7 વાગી ગયા હે ને અમારે હે ને આજ એક બે રૂમે કમ્પ્લીટ થઈ ગયા હે, ઓસરી કમ્પ્લીટ થઈ ગઈ, તમને બધાને દેખાડી દીધું હે. અને થોડુંક હજી થોડું ઘણું કામ કરે હે કાળિયા. અને અમારે જો આ બધા અહીંયા રમે હે. હાય, કેમ છો? અટાણે જો બધે રમવા પૂગી ગયા. અહીંયા જો અમારે રેતી સારવાની ચાલુ જ હતી. આ જો બધે એક તો મોઢું હિતડ છે. અમારે હિમાંશુન, જો હિમાંશુન કાકો બે બેસી ગયા છે.
એમ શું આ સોટલી તો જો વારી, સોટલી તો જો વારી અહીંયા.
આવા બધા.
જો આ બાજુ હવે જો બધાયમાં કામ પૂરું થઈ ગયું. એ સંદીપ, તારા વાળ તો હેરખા રાખ, આમ વાળ તો જો તારા મોઢામાં જ આવે છે નીકળા.
તેરે નામ.
હવે તમારે જવાનું ટાણું થઈ ગયું ને?
હા હો.
સાયલ છે કે બનાવી નાખીએ?
હો. હા હા.
કેવો કડક મીઠો. પણ તમે ઈ તો કહો કે શા કેવો બને? અમારા ઘરમાં અમે કોઈ પીતા નથી, અમે તો અટકરે એમને દઈ દઈએ સા.
મીઠો મીઠો.
મીઠો બને?
મત જેવો હોવ.
ઓય બાપા રે, તો વાર વધારે ભૂખી નાખવી જોઈએ. જો કે અમારા ઘરમાં તમને બધાને ખબર છે કે અમારે એકેય ભાંડડા ચા પીતા નથી અમે. હું તો અટકરે જ ચા બનાવી નાખું. એટલે પછી મેં કીધું આજે ના કીધું, બપોરે ના કીધું, સાંજે ના કીધું, તો આ મજૂર કડિયા કહેતા કેમ નથી કે ચામાં મિસ્ટેક આવે? જો અમારે બધા બેસી ગયા છે અહીંયા ને હવે બધાને જો ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે. 7 વાગ્યા સુધી રોકાણા ને તમે?
હા.
ભાઈ કામ કેમ કરે છે? જો તો ખરી, 7 વાગ્યા સુધી રોકાઈશ. જો આ દિવાલે કમ્પ્લીટ થઈ ગઈ છે. હાલો જો હવે અમારે ઘરે, અમારે જો કે ઘેરે જવું છે, બધાને હવે જવું છે ઘેરે. અમારી માણસો અહીં બેસી ગયા છે. મારે હવે સા મેલવાનો છે. અમારે કલેજા બધા ઓલી બાજુ છે અને અમારે હિરલબેન જ ટાણે હજી આરામમાં છે. હિરલબેન હજી ઉઠ્યા નથી.
વરસાદ આવ્યો તો તારા વ્લોગ બ્લોગ બધું નીકળી ગયું.
વરસાદ તો આવે કે ના આવે આપણે કઈ ફેર પડે નહીં. તું ઈ બાજુથી બોલ કે તું આ બાજુથી બોલ.
વરસાદ આવ્યો ને તો તારે આ બધાને એક દી હાથ.
વરસાદ આવે તો સેલે બાકી હું એ મને કઈ ફેર ના પડે. વરસાદ કદાચ ને આવી જાય તો ઉપાધિ નથી. અને જો અહીંયા જે એટલામાં બાકી છે પ્લાસ્ટર કરવાનું, જે આ રૂમમાં થઈ ગયા બે રૂમમાં. અને હવે હાલો.
હિરાલ.